Damnagar ના સુપ્રસિદ્ધ યાત્રાધામ શ્રી હનુમાનજી મંદિરે લાખોની સંખ્યામાં ભક્તજનોએ દર્શનનો લાભો લીધો. Damnagar સુપ્રસિદ્ધ યાત્રાધામ શ્રી ભુરખિયા હનુમાનજી મંદિરે ચૈત્રી પૂનમના પાવન પર્વે લાખો શ્રદ્ધાળુઓ, ભાવિકોએ દાદાના દર્શન કરેલા હતા. amreli થી ભુરખિયા સુધી, Damnagarથી ભુરખિયા સુધી ઠેર ઠેર સામાજિક સ્વૈચ્છિક સંસ્થાઓ, સંગઠનો દ્વારા પદયાત્રીઓ માટે પોરા રૂપે સેવા સ્ટોલ, ચા, પાણી, શરબત, અલ્પાહારની વિનામૂલ્યે સેવા માટે ખડે પગે રહેલા હતા. અંદાજે દોઢ લાખથી વધુ ભાવિકો બાવીસ તારીખની સમી સાંજથી અવિરત પ્રવાહ શરૂ થયેલો હતો. મંદિર પ્રશાસનની અદ્ભુત વ્યવસ્થા, હજારો દર્શનાર્થીઓને મહાપ્રસાદ, સંપૂર્ણ મંદિર પરિસર વાતાનુકૂલિત, ફુવારા, રોશનીનો ઝગમગાટ, દૂર દૂરથી દર્શન થઈ શકે તે માટેની વ્યવસ્થા, full screen L E D projector system કરવામાં આવેલી હતી. શ્રી ભુરખિયા હનુમાનજી મંદિર ટ્રસ્ટ, શ્રી ભુરખિયા ચેરિટેબલ ટ્રસ્ટ, પૂજારી પરિવાર, સમસ્ત ભુરખિયા ગામ, જય ભવાની સેના સહિત સમગ્ર કર્મચારી સ્ટાફ સહિત હજારો સ્વયંસેવકોના સંકલનથી કાબિલે દાદ સેવા જોવા મળેલી હતી. દરેક દિશાએથી આવતા પદયાત્રી દર્શનાર્થીઓની સુરક્ષાને ધ્યાને રાખી ભારે વાહનને પ્રવેશબંધી ફરમાવવામાં આવેલી હતી અને તેનો ચુસ્ત અમલ પણ સંપૂર્ણ રીતે મંદિર પરિસરમાં કરવામાં આવેલો હતો. સંપૂર્ણ પરિસરને સીસીટીવી કેમેરાથી સજ્જ રાખવામાં આવેલું હતું. શ્રી ભુરખિયા હનુમાનજી મંદિર પરિસરમાં મહા મારુતિય યજ્ઞનું આયોજન કરવામાં આવેલું હતું. ભાવિકો, ભક્તજનો ખુશખુશાલ થયેલા હતા અને મોડી રાત્રિ સુધી દર્શનનો લહાવો લીધેલો હતો.